નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૂગલ એક એવી એપ્લિકેશન છે કે જે હર કોઈ વ્યક્તિ તેનો ઉપયોગ કરતા હોય છે. નાનામાં નાની મો- કે મોટી વસ્તુ હોય એને સર્ચ કરવા માટે આપણે ગૂગલનો ઉપયોગ કરતા હોય અને ગૂગલમાં નોકરી મેળવવી એ હર કોઈનું એક સપન હોય છે. તો એ સપન પૂરું થવા જઈ રહ્યું છે અને ગૂગલમાં ઘણી બધી એવી નોકરીની ભરતીઓ છે કે જેના માટે આપ પણ જો ક્વોલિફાઈડ હોય તો તેમાં એપ્લાય કરી અને આપ નોકરી મેળવી શકો છો. તો કેવી રીતે એપ્લાય કરવું અને કઈ કઈ ભરતીઓ તેમાં અવેલેબલ છે, ચાલો જાણીએ અમારા અહેવાલમાં.
ગૂગલ એક એવી કંપની છે કે જેના વિશે સૌ કોઈ જાણવા માંગે છે. મોટાભાગના લોકો સર્ચ એન્જિન તરીકે ગૂગલનો ઉપયોગ કરે છે. અહીં નોકરી કરવી લાખો લોકોનું સપનું છે. ગૂગલ ઓફિસનું હેડક્વાર્ટર કેલિફોર્નિયામાં છે. ગૂગલ ઓફિસની ઘણી બ્રાન્ચ ભારતમાં પણ છે. ગૂગલમાં નોકરી કરનાર મોટાભાગના ભારતીયોને વિદેશ સાથોસાથ બેંગલુરુ, હૈદરાબાદ, મુંબઈ, ગુરુગ્રામ અને ચેન્નઈમાં પોસ્ટિંગ મળે છે. ગૂગલમાં નોકરી કરનારને ઘણા પ્રકારના લાભો મળે છે. સારા પગાર સાથે તેના એક્સ્ટ્રા બેનિફિટ્સના કારણે ગૂગલ ટેક અને મેનેજમેન્ટ સેક્ટરમાં લોકોની પહેલી પસંદ છે. ગૂગલમાં નોકરી કરવા માટે ગૂગલ ડોટ કોમ અથવા તો W W dot Google dot com about careers application પર વેકેન્સી ચેક કરી શકો છો. અહીં તમને ગૂગલ સંબંધિત લેટેસ્ટ અપડેટ મળી જશે. આ સિવાય લિંક્ડઇન તેમજ અન્ય જોબ સર્ચ સાઇટ પરથી પણ ગૂગલ જોબ્સ શોધી શકો છો. ગૂગલમાં નોકરી માટે ઘણી બધી લાયકાતો અનિવાર્ય છે. આ લાયકાતો વર્ક પ્રોફાઇલ અનુસાર અલગ અલગ હોઈ શકે છે. જો તમે ગૂગલ પર ટેકનિકલ જોબ શોધી રહ્યા છો તો બીટેક, એમસીએ જેવી ટેકનિકલ ડિગ્રી હોવી જરૂરી છે. ગૂગલમાં નોન ટેકનિકલ જોબ માટે એમબીએ જેવા મેનેજમેન્ટ કોર્સની ડિગ્રી જરૂરી છે. ગૂગલ એક મલ્ટીનેશનલ કંપની છે. કોઈપણ વિદેશી કંપનીની જેમ અહીં નોકરી કરવા માટે ઇંગ્લિશ પર મજબૂત પકડ હોવી જોઈએ. ગૂગલમાં નોકરી શોધવા માટે તમે લિંક્ડઇન અને ગૂગલ કરિયર્સની મદદ લઈ શકો છો. અહીં તમે ગૂગલ દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિશે જાણકારી મેળવી શકો છો. લિંક્ડઇન આ એક જોબ સર્ચ સાઇટ છે. આ સાઇટ પર તમે ગૂગલમાં બહાર પડનાર ભરતીની જાણકારી મેળવી શકો છો. સાથે જ ગૂગલમાં કામ કરી રહેલા લોકો સાથે કનેક્ટ થઈને નોકરી માટે સીધી વાતચીત કરવાનો ઓપ્શન પણ મળે છે. ગૂગલની ભરતી માટે website careers dot Google dot com પર પણ ગૂગલમાં ભરતીની વિગતો ચેક કરી શકો છો. ગૂગલમાં દસ મોટી નોકરીની ઓફર છે. ગૂગલમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ ઘણા પ્રકારની ભૂમિકાઓ હોય છે. તમે તમારા ક્વોલિફિકેશન અને સ્કિલ્સના આધારે ગૂગલમાં નોકરી માટે અરજી કરી શકો છો.
તો જે રીતે અ, ગૂગલમાં નોકરી મેળવવાનું આપનું ડ્રીમ હોય, આપ તેમાં ક્વોલિફાય હોય અને સાથે જ એની એપ્લિકેશન ઉપર જઈ આપ એપ્લાય કરી, સાથે જ લિંક્ડઇન અને સાથે જ ગૂગલની જે એપ્લિકેશન છે તેના માધ્યમથી આપ તેમાં કઈ ભરતી પ્રક્રિયા છે તેના વિશે જાણી આપ આપની સપનાની જોબ મેળવી શકો છો.